નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢમાં આદિવાસી સંમેલન દરમિયાન કોંગ્રેસ અને આપને ઝટકો, મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા. સોનગઢ ખાતે આદિવાસી સંમેલનમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છોડીને 250થી વધુ કાર્યકરો ભાજપમાં સામેલ થયા હતા, જેમાં પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટ અને આદિજાતિ મોરચાના પ્રમુખ ગણપત વસાવાની હાજરીમાં કાર્યકરો જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પંચાયત ચૂંટણી પહેલા વિરોધ પક્ષને લાગ્યો મોટો ઝટકો. કુકરમુંડાના શિવાજી ચોક ખાતે ગ્રાહક કેન્દ્રના સંચાલક સાથે ઓનલાઈન ફ્રોડ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. કુકરમુંડા પોલીસ મથક ખાતેથી શનિવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, શિવાજી ચોક નજીક આવેલ ગ્રાહક કેન્દ્રના સંચાલક ઋષિ ઉર્ફે ઋષિકેશ વિસ્પુતેને અજાણ્યા ઈસમે ફોન કરી ઓનલાઈન મની ટ્રાન્સફર અંગે વાતચીત કરી પ્લમ્બરિંગ કામના લાલચ આપી જુદી જુદી રીતે 61,000 ટ્રાન્સફર કરાવી લઈ ઓનલાઈન ફ્રોડ કરતા પોલીસે અજાણ્યા ઈસમ સામે ગુનો દાખલ કર્યો છે. વ્યારા શહેરના જૂના બસસ્ટેન્ડ નજીક પોલીસનું સઘન વાહન ચેકિંગ હાથ ધર્યું. વ્યારા શહેરના જૂના બસસ્ટેન્ડ નજીક ટ્રાફિક પોલીસનું સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક નિયમો અને કાગળ વગર વાહન ચલાવતા તેમજ રોડની સાઈડમાં ફૂટપાથ પર પાર્કિંગ કરતા વાહન ચાલકોને દંડ આપી કાર્યવાહી હાથ ધરી હતી. સોનગઢના માંડલ ટોલ પ્લાઝા ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. સોનગઢ તાલુકાના માંડલ ટોલનાકા નજીક આરટીઓ અધિકારીની હાજરીમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં વાહન ચાલકોએ લાભ લઈ તેમને હેલ્થ અંગે તબીબો દ્વારા સારવાર આપી હતી, જેમાં અધિકારી અને તબીબો હાજર રહ્યા હતા. વ્યારા નગર શહેરમાં આવેલ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ટાઉન હોલ ખાતે મંત્રીની હાજરીમાં કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. વ્યારા શહેરના ડૉક્ટર શ્યામાપ્રસાદ ટાઉન હોલ ખાતે રાજ્યના મંત્રી નરેશભાઈ પટેલની હાજરીમાં વ્યારાના નાગરિકો માટે એકસાથે 35 જેટલા વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને 13 જેટલા અલગ અલગ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે બાબતે મંત્રીએ મીડિયાને માહિતી આપી હતી.
નગરની અંદર 35 જેટલા વિવિધ પ્રકલ્પોનું ભૂમિપૂજન અને લોકાર્પણ થયું છે. વ્યારા જેવું એક નાનું શહેરની અંદર આજે જ્યારે ખૂબ જ મોટી માતબર રકમ 25 કરોડથી પણ વધારે રૂપિયા આ કામો પાછળ ખર્ચાયા છે અને ખર્ચાવાના છે. આજે જ્યારે એનું ભૂમિપૂજન અને લોકાર્પણ કરવાનો મને અવસર મળ્યો, મારી સાથે અહીંયાના લોકપ્રિય ધારાસભ્ય, સંગઠનના પ્રમુખ સુરેશભાઈ, રીતેશભાઈની આખી ટીમ, સંગઠનની આખી ટીમ અને ખૂબ ખૂબ મોટી સંખ્યામાં શહેર નગરજનો પણ આવ્યા.
વ્યારાના ઉમરકુઈ ગામે બાઇક સ્લીપ ખાઈ જતા ચાલકનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું. વ્યારા પોલીસ મથક ખાતેથી શનિવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, ઉમરકુઈ ગામની સીમા બાઇક ચાલક રતનભાઈ ચૌધરીએ પોતાની બાઇક પરથી કાબુ ગુમાવી દેતા બાઇક સ્લીપ ખાઈને રોડની સાઈડમાં આવેલ થાંભલા સાથે જોરદાર અથડાઈ જતા બાઇક ચાલકને શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. સોનગઢ ખાતે આદિવાસી સંમેલન અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નવનિયુક્ત પદ અધિકારીઓનો સન્માન સમારોહ યોજાયો. TAPI જિલ્લાના સોનગઢ ખાતે આજે આદિવાસી સંમેલન અને પ્રદેશના નવનિયુક્ત પદ અધિકારીઓનો સન્માન સમારોહ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટ, આદિજાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ ગણપત વસાવા, આદિજાતિ મંત્રી નરેશ પટેલ સહિતના પદ અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ વેળાએ આદિવાસી સંસ્કૃતિની ઝાંખી સાથે સોનગઢ નગરમાં રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સોનગઢના ચીમેર ગામના 33 વર્ષીય મહિલાએ અગમ્ય કારણોસર દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. સોનગઢ તાલુકાના ચીમેર ગામમાં રહેતી 33 વર્ષીય શીલાબેન ગામિતે પોતાના ઘરમાં અગમ્ય કારણોસર કોઈક દવા પી લેતા તેમને તાત્કાલિક સોનગઢ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે વ્યારાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા તેમને તબીબ દ્વારા સારવાર આપવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.